શ્રી ગણેશાય નમઃ. નંદીશ્વરે કહ્યું, હે મુનિ! મેં તમને શિવના ઘણા અવતારો કહ્યા. હવે સર્વનું મંગળ કરનારા શંકરના બાર જ્યોતિર્લિંગરૂપી બાર શ્રેષ્ઠ અવતારો સાંભળો. સૌરાષ્ટ્રમાં સોમનાથ, શ્રીશૈલ પર મલ્લિકાર્જુન, ઉજ્જૈનમાં મહાકાલ, ઓમકારમમાં ઓમકારેશ્વર, હિમાલય પર કેદાર, ડાકિનિયામાં ભીમાશંકર, કાશીમાં વિશ્વનાથ, ગોમતી કિનારે ત્ર્યંબકેશ્વર, ચિતાભૂમિ પર વૈદ્યનાથ, દારૂકવનમાં નાગેશ્વર, સેતુબંધ પર રામેશ્વર, શિવાલયે ઘૃષ્ણેશ્વર. પરમાત્મા શિવના આ લિંગરૂપ બાર અવતારોનું દર્શન તથા સ્પર્શ કરવાથી ભાવિક મનુષ્યના સર્વ પ્રકારે સુખ મળે છે. આ અવતારોમાં પ્રથમ અવતાર ચંદ્રના કષ્ટનો નાશ કરનાર સોમનાથ અવતાર છે. તેનું વિધિપૂર્વક પૂજન કરનાર ક્ષય અને કોઢ આદિ અસાધ્ય રોગો નાશ પામે છે. શિવના સોમેશ્વર નામક અવતાર સૌરાષ્ટ્ર નામના પવિત્ર પ્રદેશમાં જ્યોતિર્લિંગ રૂપે છે. અગાઉ ચંદ્રમાએ આ શિવ અવતારની પૂજા કરી હતી. વળી તે પવિત્ર ધામ સર્વ પાપોને ડુબાડી દેનાર ચંદ્રકુંડ છે. તેમાં સ્નાન કરનાર મનુષ્ય સર્વ રોગોથી મુક્ત થાય છે. આ સોમેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરનાર મનુષ્ય સર્વ પાપથી મુક્ત થઈ આ લોકમાં ભોગ ભોગવી અંતે મોક્ષ મેળવે છે. પરમાત્મા શંકરનો મલ્લિકાર્જુન નામનો બીજો અવતાર મનુષ્યને મનવાંછિત પદાર્થો આપનાર છે અને તે શ્રીશૈલ પર થયો. પરમાત્મા શિવ અતિ ઉલ્લાસપૂર્વક કૈલાસ પરથી લિંગરૂપે ત્યાં આવ્યા છે. ભાવિકો પુત્ર પ્રાપ્તિ માટે એમની સ્તુતિ કરે તો તેમને સંતાન ફળ મળે છે. આ બીજા મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગનું દર્શન પૂજન કરનારને આ લોકમાં મહાસુખ સાંપડે છે અને અંતે મોક્ષ મળે છે. શંકરનો ત્રીજો અવતાર મહાકાલ ઉજ્જૈનમાં શિપ્રા નદીના કાંઠે થયો છે, જે પોતાના પરમ ભક્તોની સર્વ પ્રકારે રક્ષા કરનારો છે. અગાઉ એક વેળા રત્નમાલીમાં રહેનારો દૂષણ નામનો વૈદિક ધર્મનો વિદ્રોહી અસુર ઉજ્જૈનમાં ગયેલો ત્યારે વેદ નામનો એક બ્રાહ્મણ પુત્ર પરમાત્મા શિવનું સતત ધ્યાન કરવાથી મહાદેવ ત્યાં પ્રગટ થઈ હુંકાર માત્રથી તે દૂષણ અસુરને બાળી ભસ્મ કર્યો હતો. તે પછી ભક્તવત્સલ શિવ દેવોની સ્તુતિ પ્રાર્થનાથી મહાકાલ નામક જ્યોતિર્લિંગ રૂપે પ્રતિષ્ઠિત થયા છે. શિવના મહાકાલ જ્યોતિર્લિંગનું ભાવપૂર્વક દર્શન અને વિધિપૂર્વક પૂજન કરનાર મનુષ્યની સર્વ ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. શંકરની ભક્તોની સર્વ મેચ્છા પૂરા કરનાર ઓમકાર નામનો ચોથો અવતાર થયો. એક સમયે વિંધ્યાચળ ભક્તિપૂર્વક શિવનું પાર્થિવ લિંગ સ્થાપ્યું અને એ જ લિંગની વિંધ્યાચળની મેચ્છા પૂર્ણ કરનાર મહાદેવ પ્રગટ્યા. તે સમયે સકળ દેવોની સ્તુતિ ભક્તિ મુક્તિ આપનાર.
ભક્તપરાયણ લિંગરૂપી મહાદેવ ત્યાં બે રૂપે વિભક્ત થયા. એમાંનો એક ભાગ ઓમકાર નામક ઉત્તમ પાર્થિવલિંગ પરમેશ્વર એ નામથી પ્રસિદ્ધ થયો. એ બંનેમાંથી કોઈ પણના દર્શન કરનારના સર્વ મનોરથ પૂર્ણ થાય છે. પરમાત્મા શિવનો પાંચમો અવતાર કેદારમાં જ્યોતિર્લિંગ રૂપે થયો છે. ત્યાં શ્રી હરિનો નરનારાયણ અવતાર છે. એમની પ્રાર્થનાથી શિવ હિમાલયના કેદાર શિખર પર રહ્યા છે. મહાદેવ આ જ્યોતિર્લિંગના દર્શન અને પૂજન કરનાર ભક્તોને ઉત્તમ ફળ આપે છે. પરમાત્મા શિવનો છઠ્ઠો અવતાર ભીમાશંકર નામે છે. એ અવતારમાં શંકરે અપાર લીલાઓ કરી ભીમાસુરનો વિનાશ કર્યો હતો. કામરૂપ દેશના અધિરાજા સુદક્ષિણાના દુષ્ટ અસુર ભીમાસુરના દુઃખથી મુક્ત કરવા ભીમાસુરનો વધ કરી તેને સુખ પહોંચાડ્યું હતું. તે વખતે સુદક્ષિણ રાજાએ ઘણી પ્રાર્થના કરી ત્યારે શંકર ડાકિનિયામાં ભીમાશંકર નામે જ્યોતિર્લિંગ રૂપે ત્યાં સ્થિત થઈ ગયા. પરમાત્મા શિવનો વિશ્વેશ્વર નામનો સાતમો અવતાર, જે સમસ્ત બ્રહ્માંડ સ્વરૂપ તથા ભોગ મોક્ષ પ્રદાતા ગણાય છે, તે કાશી ક્ષેત્રમાં થયો. સ્વયં ભગવાન શંકર પોતાની ભક્તિ નગરી કાશીમાં જ્યોતિર્લિંગ રૂપે સ્થિત છે. એમની પૂજા ભક્તિ વિષ્ણુ વગેરે સર્વ દેવો તથા કૈલાસપતિ શિવ અને ભૈરવ સદા સર્વદા કરે છે. જેઓ કાશી વિશ્વનાથના પરમ ભક્તો છે તે નિરંતર એમના નામનો જપ કરે તે સર્વકર્મથી નિર્લિપ્ત થઈ કૈવલ્ય પદને ભાગી થાય છે. પરમાત્મા ચંદ્રશેખર શિવ નામનો આઠમો અવતાર ત્ર્યંબક નામનો ગૌતમ ઋષિની પ્રાર્થનાથી ગૌતમી નદીના તટ પર જ્યોતિર્લિંગ રૂપે સ્થિત છે. આ લિંગના દર્શન પૂજન કરનારની સર્વ આશાઓ ફળે છે અને અંતે મુક્તિ પણ મળે છે. રાવણ માટે વૈદ્યનાથ નામનો શિવનો નવમો અવતાર થયો છે. રાવણના આગ્રહથી શંકર અહીં જ્યોતિર્લિંગ રૂપે ચિતાભૂમિમાં પ્રતિષ્ઠિત થયા છે. બસ ત્યારથી તેઓ ત્રણેય લોકમાં વૈદ્યનાથ નામથી પ્રસિદ્ધ છે. આ જ્યોતિર્લિંગના ભક્તિથી દર્શન પૂજન કરનાર આ લોકમાં સર્વ પ્રકારના ભોગ અને અંતે મોક્ષ મળે છે. શિવનો નાગેશ્વર નામનો દસમો અવતાર ભક્તોની રક્ષા માટે થયો છે. તે દારૂકવનમાં સ્થિત છે. એક વેળાએ ત્રણેય લોકને પીડતા દારૂક દૈત્ય શંકરે વધ કરી ખાસ કરી સુપ્રિયા નામના વૈશ્ય ભક્તની રક્ષા કરી હતી. ત્યારબાદ અંબિકા સહિત જ્યોતિર્લિંગ રૂપે શંકર ત્યાં સ્થિત છે. પરમાત્મા શિવનો અગિયારમો અવતાર રામેશ્વર નામે પ્રસિદ્ધ છે. આ જ્યોતિર્લિંગ રામચંદ્રએ સ્થાપેલો છે. શ્રી રામચંદ્રની વિનંતીથી ભક્તવત્સલ શંકર ત્યાં ઉપસ્થિત થઈ તેમને વિજયનું વરદાન આપ્યું હતું.
મહાદેવ ત્યાં જ્યોતિર્લિંગ રૂપે સ્થિત છે. રામેશ્વરના અપૂર્વ મહિમા ભૂતળ પર કોઈ મહિમા સાથે તુલના થઈ શકતી નથી, જે નિરંતર ભક્તોની સર્વ આશા પૂર્ણ કરનાર તેમજ ભક્તિ મુક્તિદાતા છે. જે ભાવિક શ્રદ્ધા ભક્તિપૂર્વક રામેશ્વર જ્યોતિર્લિંગને ગંગાજળથી સ્નાન કરાવે તે ભક્ત જીવન મુક્ત થાય છે. શંકરનો બારમો અવતાર ઘૃષ્ણેશ્વર નામે વિવિધ લીલાઓ કરનાર ભક્તવત્સલ શંકર આ અવતારથી ઘુષ્માને આનંદ અપાવ્યો છે. ઘુષ્માનું પ્રિય કરવા અર્થાત મહાદેવ દક્ષિણ દિશામાં આવેલા દેવશૈલ પર્વત પાસે રહેલા એક સરોવરમાં પ્રગટ્યા છે. હે સંતકુમાર, આ રીતે મેં તમને પરમાત્મા શંભુના બાર દિવ્ય જ્યોતિર્લિંગોનું વર્ણન સંભળાવ્યું, જે ભાવિકોને સર્વભોગ અને મોક્ષ આપનાર છે. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં ત્રીજી શતરુદ્ર સંહિતામાં દ્વાદશ જ્યોતિર્લિંગનો મહિમા નામનો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.